અમરોલી વિસ્તારમાં આવેલ જે જે શાહ આર્ટ્સ કોલેજમાં સુરતમાં વસતા ખંભાતી પ્રજાપતિ સમાજ દ્વારા આત્મીય સ્નેહ મિલન સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકોએ હાજરી આપી હતી. સુરતમાં વસતા ખંભાતી પ્રજાપતિ સમાજ દ્વારા એકતા અને સંગઠનની સાથે સાથે વિવિધ ક્ષેત્રમાં ઉભરતા યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે આત્મીય સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. અમરોલી વિસ્તારમાં આવેલ જે જે શાહ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વર્ષ દરમિયાન શૈક્ષણિક ક્ષેત્રે ઉત્તમ પરિણામ મેળવનાર તમામ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ ઉપરાંત ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ સમાજના દીકરા દીકરીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરાયા હતા. આ કાર્યક્રમમાં વર્ષ દરમિયાન સમાજના નિધન થયેલા સ્નેહીજનોને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરવામાં આવી હતી. સમાજના સ્નેહમિલન કાર્યક્રમમાં સુરતમાં વસતા પ્રજાપતિ સમાજના લોકો તેમજ અગ્રણી મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ નાથુભાઈ પ્રજાપતિ, ખંભાતી પ્રજાપતિ સમાજ સુરત શહેરના પ્રમુખ તરીકે અમે આ સેવા કરીએ છીએ. આજે 18મું અમારું સ્નેહ મિલન છે. એની અંદર અમે સમાજના તમામ પરિવારો ભેગા થઈએ છીએ, તેજસ્વી તારલાઓનું સન્માન કરીએ છીએ અને દરેક બાળકોને નોટબુક, પેન્સિલ, રબર બધું આપીએ છીએ. અને આ વખતે અમે રાજકોટમાં જે ગેમ ઝોનમાં મૃત્યુ પામેલા બાળકો અને અમારા સમાજના પરિવારના જે અમે સ્વજનો ગુમાવ્યા છે એ લોકોની શ્રદ્ધાંજલિનો પણ પ્રોગ્રામ રાખીએ છીએ.
ડૉક્ટર વિમલ એસ પ્રજાપતિ, ઉપપ્રમુખ, ખંભાતી પ્રજાપતિ સમાજ, સુરત. દર વર્ષે આ આત્મીય સ્નેહ મિલન અમે લોકો કરતા હોઈએ છીએ. આ એકચ્યુઅલી એક પ્રકારનું એન્યુઅલ ગેધરિંગ અને એવોર્ડ સેરેમની ફંક્શન હોય છે, જ્યાં વિદ્યાર્થીઓને બિરદાવવામાં આવે છે. અલગ અલગ ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ જેવી રીતના ટોપર આવ્યા હોય તો સમાજના લેવલે એમનું સ્ક્રીનિંગ કરી અને એમને અલગ પ્રકારની ટ્રોફી અને સર્ટિફિકેટ આપવામાં આવે છે. તે ઉપરાંત અમે લોકો આ પ્રકારની નોટબુક પણ એમને આપીએ છીએ, જે ખંભાતી સમાજ, ખંભાતી પ્રજાપતિ સમાજનું લેબલ પણ લાગેલું હોય છે. આ ઉપરાંત અમે આ સમાજને આર્થિક રીતે જે જે લોકો મદદ કરી છે, જે સમાજના પણ છે, સમાજની બહારના પણ છે, ઘણા કોર્પોરેટર હોય, ઘણા લોકો અલગ કાર્યમાં જોડાયેલા હોય, NGOવાળા હોય, એ લોકોએ પણ અમને જે પણ આર્થિક મદદ કરી છે એવા લોકોનું પણ અમે સન્માન કરી રહ્યા છે.